આ મારું પાંચસો પાટણ, હા.
રાવ ઠાકોર રિપોર્ટર. અને તમે જોઈ રહ્યા છો આ ઘડિયાળ છે ચમત્કારી ઘડિયાળ. તમે આ મકા જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તે છે ચમત્કારી ઘડિયાળ. જે પહેરે તે ગાયબ થઈ જાય છે. તે
એટલે આ તો મારા પણ ઘડિયાળ એવી નહીં, આ તો એ ઈ જ છે. હા, આ ઘડિયાળ એવો સમાચાર આવ્યો.
શું છે? આ તો લે પેલી ઘડિયાળ નહીં હારી નહીં,
હા,
જે પહેરે ગાયબ થઈ જાય છે.
ચેક કરો.
લાવજો હું ચેક કરું. રેડી
પહેરજો.
ઘડિયાળ ચીવી છે? ચાલુ માં તો પહેરાતી નહીં. થઈ ગયો લે?
ના.
નહીં તો તો ગાયબ તો થતું નહીં.
હમ
તો બટન દબાવ શું થાય? થઈ ગયો,
જો.
થઈ ગયો હાથનું ગાયબ.
હા
આ રહ્યો લે, આ રહ્યો હોય હાથનો થઈ ગયું લે.
હા, જો
આ રહ્યો લે, આ રહ્યો હોય,
જો જો આમ જો હવે.
આ રહ્યો હોય. લે આ તો બધા જોડે બદલો લેતો બધા મને મારી ગયા છે ને, હવે ગાયબ થઈ જાઉં હું.
હા.
હો થઈ ગયો લે ગાયબ.
હમ
હા રોડ સારું થયું આ ઘડિયાળ મેં પેલા હરખા ના નહીં ને કીરો ગાયબ થઈને અમન બધાને મારો જ ખરા. હેડ હવે હું જઉં, ગાયબ તો થઈ ગયો છે. તો હરખા એવો મારો કે મારો પૈસા બધા પ્રવાસમાં વાપર્યા. હવે એને ઘડિયાળ જડી તો ઘડિયાળ તો મારા જ જોડે, નસીબમાં મારા જ હતી એમ. કેવા પડ્યા છે જો કે ઉઠી જોવા દે થઈ ગયા.
હી ચેમલા ઉશી ઉશી પૂછવા ગયું એટલે ઉશી પૂછા આમ ઉડે. હી લા તો સપનું હશે, ફરીને આયા છે ને એટલે સપના આવી છે. હોય સપના આવે
જ્ઞાન સડી જાય તો હજુ પાસે જાગે એમ નહીં, સંપલ ઊંઘ જાગે હોઈ જાય.
શું આવી ગયા? હી ચંપલ છે માવા મૂકતું તું. મારી છોકરા આજ કોક ભયંકર આવી ગયું. એટલે હાય ઓટી ચીવી આવે છે. આહા,
એટલે એને દેખાવ શું છે? ગાયબ થયો કે નહીં થયો? ચોટ લાગુ છું ભાઈ.
એટલે હારણી કેમ આમ ઉડે છે? આહા, મારે હવે ભમતું જોડે જવું પડશે કેમ?
ઉભો રે, ઉભો રે, તને આલુ ઉભો રે. હજુ મારા બધા પૈસા વાપરી નાખ્યા. ઉભો રે, જા હવે હેડે, હવે પમતા નહીં વારે.
આયો આયો શું આયો? આ તો તારે શું આયો? આ તો શું આયો?
ત્યાં કોક આવ્યું, કોક આવ્યું,
શું આવ્યું? શું આવ્યું પણ? શું આવ્યું?
ત્યાં કોક આવ્યું,
શું આવ્યું પણ? હા, જો તમે તો જેવા બીવરાયેલા છો,
કોક આવ્યું છે લ્યા. લ્યા પણ શું મને બીવરાઈ નાખ્યા.
હું તો ચીવી ઊંઘ ખાતો તો ચેવો સમજો.
હું તને કેવા થોડી પાસે થાપ સોળી છે તોય.
પણ શું કહેવાય એમ છોકરા તો પાડો, મને તો ચેવો બીવરાયો છે.
લ્યા કોક આવ્યું તું કહું જ છું તાર.
પણ શું આવ્યું તું? ક્યાં છો
અમે તો કાલ આવ્યા પણ હારા મારા બીજું કોક આવ્યું છે.
તમે? કોઈક લઈને આયા સો ટકા એવું લાગે મને તો.
હવે શિક્ષા આવતું રહ્યું અમારા હારે તો
તો તમને ખબર ના પડે કે એને ગળ્યું ના ખવાય, એવું ના ખવાય કોઈ?
પણ નતું ખાતું અમે તો.
ના, તમે તો લેટવા છો એક નમૂના, ખાવાનું તો કોઈ બાચી નહીં રાખ્યું, તેમાં તમને કીધું નતું.
હારું હળો આપણે બે ઊંઘ હતા.
હા ભાઈ, હું જેમ કરાડું કદું મોટું મોટું કોઈ આવે નહીં.
શું મને તો બીક જબર લાગે.
બીક લાગે તો તમે થોડા પાછા પડો, હડો, હું હમણાં ઊંઘું.
અને હું તમને કહું શું થતું હતું ખબર?
હા,
હાવેણી હવા ઉડતી હતી ને ઉશીકું હવા ઉડતું હતું.
તો સો ટકા તમે કોઈક ભયંકર લઈને આવ્યા છો.
એવું છે?
હા, તમે કોઈક જબ્બર લઈને આવ્યા છો.
હા, થોડો તાર ઊંઘો જ ખરા વેરા વાત.
વહેલા વાત જો હોય આવ્યું તો હું તમને હોય ને મારવાનો છું હેઠો પેલો તો.
સારું.
જો હોય આવતો પેલો મારે તો મારે તો ઊંઘ બગાડી.
ઓહો,
મારે વહેલા ચાર વાગે જાગવાનું હોય છે, ભેવું દુવા. હું તો આવે હરખા.
યાર, તું ગાડી ઊંચાની દેખાતા નહીં. હમ શું પડ્યા પડ્યા શું કૂતરા ગોળી હું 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 મારે છે. હમ અરે નવા નવા.
શું આવી લ્યા?
મારે તો મોઢું તો બાયું છે, મારે તો મોઢું તો બધું બાયું છે.
હે, એવું છે?
છે પેલું જોવા દેજે, દેખાતું તો છે નહીં, સપનું હશે. હોય જોડો. આ તમારા લીધે મને તો વિચાર્યું કેવા આવી જોજો આ બધા તમને તમારા લીધે મને તો વિચાર્યું છે બરાબર. બધા પાઘડી છૂટી જવા આવી છે જોયા. તમે નતું કીધું, તમે નતું કીધું કે હવે લઈને ના આવતા.
એટલે હારે ને છે વાત નહીં કરતો હો મારો. આ પમ તો બધાને ભમાયો, પણ આજ ચમ ભમે સીધા?
હા, અરે સાવ ના કરે બસ ને ગોમાં બધાને ભમા હશે. આ દારે મને ભમાવાનું છે. મારો દુશ્મન ચિયો પાછો છે? હોમે આવી જાય ને તો એને ખબર પડે કે આ ભમતો શું ચીજ છે. ખાલી ફૂટી આવી ભમતો કોઈ દાડો.
અરે બધાને પમાવતા તો પણ આ તો હોય ને પમાવા દે.
હું બધાને ભમાવું છું, પણ આજ મને બીક છે જબર. આ ખોટી આવી છે એટલે મારે ચેતન રહેવું પડશે લાગે એવું મને.
શું થાય છે?
એટલે અરે શું
લે, શું થયું?
અરે મને ભમાયો છે, મને તો ખબર ભમાયો છે.
જબર ભમા.
અરે અરે પડ્યા, અરે અરે પડ્યા પડ્યા અરે પડ્યા. અરે શું કે આ હજુ મોસા હેઠે જોઈ, મોસા હેઠે જોઈ.
મોસા નાખશે તો પેલું મોસા નાખશે, મોસા નાખશે.
અરે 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 રહી ગયા.
આ બાપા, ભમાઈ નાખશે, ભમાઈ.
જોઈ જા, જોઈ જા.
તમે હમણાં નહીં હારો,
બોલો બોલો.
તમે હમણાં નહીં હારો, હું હમણાં નહીં હારું. બસાઈ ગયો હું તો, હું તો બસાઈ ગયો.
આ જા, આ જા, જો, આ જા.
આ ઓ બાપરે, હું તો ભમાઈ નાખ્યો જબર, હું તો ભમાઈ નાખ્યો.
લે, લે, લે.
હું તો મારું ફાળી લેવાય નહીં ગયો. ભલે મોઈમાં પેલો માર ખાતો.
આ બસ, આ જા, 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 જા.
હું માથા ડાડે પર જોઈ ગયા. આ પડ્યા છે ભાઈ. બને બને તો જાય તો જાય રે. જતા રહ્યા. આ તો ધોચ્યું નેહરી ગયું એવા માર્યા છે બરોબર ના. ઘડિયાળ જબર કોમ નહીં છે. આ ઘડિયાળ તો હવે કાલ તો પેલા હરખાની વાત.
આ મારું પાંચસો પાટણ, હા.